સુરતમાં સુમુલ ડેરીના પાઉચમાં થતા ડુપ્લીકેટ ઘીના વેચાણનો પર્દાફાશ, આ રીતે ઝડપાયું સમગ્ર નેટવર્ક. સુરતમાં સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહુબ દેખાય તેવા ડુપ્લીકેટ ઘીના પાઉચ બનાવવાનો પર્દાફાશ થયો છે. ડુપ્લીકેટ ઘી બનાવી તે ઘીનું પાઉચમાં પેકીંગ સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મુકી વેચાણ કરવામાં આવતું હતું. પોલીસે રેડ કરીને આ ઇસમોને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ડભોલી ગામ રોડ હેની આર્કેડ કોમ્પલેક્ષમાં શ્રી હરી માટે શોપવાળી જગ્યાએ રેડ કરી હતી. જેમાંથી કુલ પંદર નંગ સુમુલ શુદ્ધ ઘી લખેલ ઘીના પાઉચ જેની કિંમત રૂપિયા છ હજાર આઠસો વીસ ગણી શકાય તે મળી આવ્યા હતા. રેડ દરમ્યાન હાજર સુમુલ ડેરીના અધિકારીઓએ ખરાઇ કરતા સુમુલ ડેરીના સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહુબ દેખાય તેવા ડુપ્લીકેટ ઘીના પાઉચ બનાવી રાખી તેમાં ડુપ્લીકેટ ઘી બનાવી તે ઘીનું પાઉચમાં પેકીંગ કરી વેચાણ કરી સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મુકી તેમની સાથે તેમજ સુમુલ સંસ્થા સાથે છેતરપીંડી કરી તેમજ લોગોનો ઉપયોગ કરી ટ્રેડમાર્ક તથા કોપીરાઇટ હકનો ભંગ કર્યો હતો. સંસ્થાના એફએસએસએઆઈ નંબર તથા એગમાર્ક ચિહ્નનો પણ ગેરકાયદેસર ઉપયોગ કરેલ હોવાનું જણાઈ આવેલ. બાદ સદર દુકાન માલિકની પૂછપરછ દરમિયાન સદર સુમુલ શુદ્ધ ઘીના બનાવટી ડુપ્લીકેટ ઘીનો જથ્થો પ્રતિક કનુભાઈ ઠક્કરની દુકાને ડિલિવરી કરતો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ડુપ્લીકેટ ઘીનો જથ્થો પૂરો પાડનાર પ્રતિક ઠક્કરની ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સ આધારે તપાસ કરી અડાજણ ખાતે ચાલતા બનાવટી ડુપ્લીકેટ ઘીના ગોડાઉન પાલનપુર પાટિયા, અડાજણ, સુરત શહેર ખાતે રેડ કરતા સુમુલના નામે ડુપ્લીકેટ ઘી બનાવવાની સાધન સામગ્રી કબજે કરેલ છે.